તાજું થાય, આંખોમાં પાણી ધરાર આવી જાય, લઈ આવવાના ન હોય, એ યાદ કરીને એટલે તાજું થાય આપણે એમ.
હમ હમ
એ તો કઈ આવવાના તો નથી હવે કઈ આપણે એમ આશા લઈને વયા ગયા ને એ ફોટામાં બે ગયા ને કોઈ આશા જ નથી એમ નહીં એને.
રડી લે રડી લે રડી લે રડી લે રડી લે. તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને ભાઈ આજે તો જમવાનું હોય ને પરબારું હતું ને મમ્મી હાટું લઈ આવ્યો પરબારું જમવાનું. પણ લગ્નમાંથી નથી લઈ આવ્યો, પણ એને આપણે હોટલમાંથી લઈ આવ્યો, બરાબર. મારી મમ્મી હાટું લઈ આવ્યો દાળ ભાત. જો અહીંયા પડ્યા છે, બરાબર. આ દાળ ભાત લઈ આવ્યો મેં. હવે દાળ ભાત ખાઈ લ્યો તો મી લગ્ન હોય ને તો અમારે બે માં દીકરો રહ્યા, ફાયદો શું અમારે પડે ખબર મિત્રો? કે ભાઈ હું બહાર જમવા ગયો હોય, લગ્નમાં ગયા હોય, બરાબર. તો આ જો આમ કપડાં બપડા સારા પહેર્યા હતા, લગ્નમાં હતા, આપણે જમવામાં હતા. અને મમ્મી ભાઈ પરબારું થઈ ગયું તો કે કાંઈ વાંધો નહીં, હું લોજમાં તેને દાળ ભાત લેતો હોય છે 30 રૂપિયાને, બોલો.
ઓયમાં
તો દાળ ભાત લઈને ખાઈ લઈ જાઓ, રોડવી લઈ.
ઘેરે ઘેરે એટલું રાંધવું ને ભેજા મારે વાસણ બગાડવા તો ત્રીમાં તો હું ધરાઈ રહું. વાસણ બગાડવું મેં એકલા એકલા ઈચ્છા ન થઈ
30 રૂપિયા એકલા એકલા ઈચ્છા ના થાય તો એમને હું તો 15 દી કે મહિનો દી બહાર જાઉં તો
તો બનાવવું જ પડે ને. એ ભગવાન આ વૃદ્ધાશ્રમ જ જોતી હતી આગળ.
હું
હું કહું વૃદ્ધાશ્રમમાં એનો છોકરો મારે છે, હું કહું મારે આવા દી નહીં આવે ને કે
લે એવું ક્યાં તું એમાં તું મોબાઈલમાં જોઈ તો બધું એવું સાચું થઈ જાય.
મોબાઈલમાં આગળ એ આવતું હતું બિસાડીનું ડોહીમાનું એમ.
વાહ ભાઈ, એવું હે કે ભાઈ મારી મમ્મી હે ને આ મોબાઈલ દેખાડવામાં આ જ વાંધો, બરાબર. મોબાઈલ નહોતો ને ત્યાં લગીને સારું હતું, અત્યારે મોબાઈલ આવ્યો ને તો ભાઈ મમ્મીને કાંઈક ને કાંઈક નવો નવો આઈડિયા આવ્યા રાખે મગજમાં.
પણ આપણે ચેનલ ફેરવીએ એટલે આવ્યા રાખે હતી. હું આ જોતી હતી આગળ નજરમાં આવી ગયું.
એટલે એવું થોડું કોઈક બધા છોકરા એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને મારે
તું તો તારો કહેવાનો અર્થ શું થયો કે મમ્મી તું એકલી રહીશ તો એકલી રહેવાનું કઈ આવે મમ્મીને?
હું પણ મેં એક દિન સમય ક્યાંક અમે જાતા હોય.
એટલે ક્યાં એકલી રહેવાનું? તું મને પ્રશ્ન ચોખ્ખો કહે કે એકલું રહેવાનું કઈ આવે મમ્મીને?
જો મિત્રો ભાઈ અમે હે ને છોકરાઓ છીએ, પૈસા કમાવા માટે આડાહુરું આડાહુરું કરવું પડતું હોય, બરાબર.
તો તારી વહુ તો હશે ને,
બીજી વસ્તુ એ કે બહાર જવું પડતું હોય, સંબંધ સાચવવા જવું પડતું હોય, વ્યવહાર સાચવવા જવું પડતું હોય, બધી વસ્તુ કરવી હોય એટલે બહાર જવાનું થતું હોય, બરાબર.
પણ એ
તો તારે એકલું રહેવાનું ના આવે
વાત અલગ છે. પણ તો તારી વહુ છે, તમે હા હું ખાઈ લેવું બે, એકલા તો રહેવું જ નહીં ને એમને, એકલા તો રહેવું જ નહીં ને.
તો વહુ આવી ગઈ એમને. પણ હજી હું 22 વર્ષનો જ થયો મિત્રો, 22 વર્ષનો જ છું હું.
તો કે
એને વહુની હજી ઉપાધિ કરી ગઈ
એમને તું ન હોય તો કે આડોશ પડોશ ને ખાવા નથી જવાતું, કે આડોશ પડોશ ને ગોતવા નથી જવાતા કઈ.
તેમને તું વહુની ઉપાધિ ના કરતી મેં હજી.
એટલે વહુને કઈ બટા ગમે બનાવી નાખ ને હું શેટી ઉપર ટીવી જોઈશ, નકર વહુ કે મમ્મી હું તમે બનાવી નાખો.
એટલે હજી 8 વર્ષ પછી આવું વસ્તુ બોલો, 8 વર્ષ પછી આ બધું તારે વિચારવાનું છે.
હા એ 8 વર્ષ પછી 10 વર્ષ પછી, પણ હું એકલી તો રહી જ નહીં. બટું બનાવી નાખીશ બીજું હું.
માણા હે ને સક્સેસ થવાના સપના જોતા હોય, માણા હે ને કાંઈક આમ નવીન હે ને કાંઈક આમ વસ્તુ લઈ આવે એના સપના જોતા હોય, પણ મારી મમ્મી હે ને વહુના સપના જોવે. બોલા
હો સપના હો જોવા, તારા સપના જોવું, હું મારા સપના જોઉં.
પણ મેં આવા વહુના સપના કેમ તને મેં આવે?
એમ નહીં એ બટાને એકવાર ગમે બટા બનાવી નાખ, એ બટા ન બનાવે આપણે રસોડામાં કરી જવાનું ટાટિયા સુધી. બીજું હું
એ બટા ના બનાવે તો આપણે બટાટાનું શાક બનાવી નાખવાનું.
એ બટા ન બનાવે આ બટેટું આ બટુ અંદર જઈને બટેટાનું શાક બનાવીને ખાઈ લે, બીજી શું કરે?
સપના બહુ ના જવાય ભાઈ, સપના હે ને તૂટે ને એટલે બહુ અઘરી વસ્તુ.
આશા અમર છે ને ભાઈ, આશા અમર છે ને.
પારકી આશા સદા નિરાશા.
તાર બાપ કેટલા સપના જોઈને ગયા હતા, મારો છોકરો આમ કરશે, મારો છોકરો આમ કરશે, ઓલું કરશે.
તે અધૂરી રહી ગઈ ને.
તાર પપ્પા જોઈને ગયા હતા ને, તો હું એ જીવતી છું તો જોઈને ગયા ને, તાર પપ્પા વયા ગયા તો સપના છે કઈ જોજે.
એમને અધૂરી રહી ગઈ ને તો જો એમની હું ખરેખર હું એક મિત્ર વસ્તુની વાત કરું, બરાબર? જે લેડીઝ છે ને, બરાબર, સ્ત્રી છે, છોકરી હોય, કોઈ પણ વસ્તુ હોય, બરાબર, નાની હોય મોટી હોય, એને સેકન્ડ થાય રડવાનું, એટલે એને સેકન્ડ, એક જ સેકન્ડ.
સેકન્ડ એટલે યાદ આવે ને
અત્યારે મેં જોયું ને, તમે જોયેલું ને, તો આમ પૂ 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 થઈને રડવા માંડે, બોલો.
એમ નહીં, તાણે તાજુ તું એમ કે એટલી આશા હુકમ રાખ, એ વયા ગયા, આશા લઈને વયા ગયા ને, એ ફોટામાં બે ગયા ને કોઈ આશા જ નથી.
રડી લે રડી લે રડી લે રડી લે રડી લે.
એમ નહીં, એને કોઈ વસ્તુની આશા નથી. હું જીવતી છું તો મને આશા છે ને મારા દીકરા છે ને મારી વહુ આવી છે ને હું ઓલું કરીને ઓલું, એને ફોટામાં છે ને કોઈ વસ્તુની ઉમેદ જ નથી. આશા લઈને વયા ગયા ને.
કે જીવનમાં હે ને ભાઈ, ગમે એવો માણસ હોય, અમીર માણસ હોય, ગરીબ માણસ હોય, મિડલ ક્લાસ હોય, કોઈ પણ વ્યક્તિનો માણસ હોય, બરાબર, પણ હું કહું ને કે જ્યાંથી એનો સવારને હે ને દિવસ ચાલુ થાય ને ત્યાંથી ને એને હે ને એના કામને હે ને પ્રાયોરિટી આપવી, એને હે ને એ કઈ રીતના ખુશ રહેવું ને એ દિવસમાં એને કેમ એને ખુશ રહેવું ને એ વસ્તુ વિચારવાની છે.
હમ હમ બસ ખુશ રહેવું જરૂરી છે એમ.
જો આ વસ્તુ હે ને ભાઈ એવું હે કે ખુશ રહો ને તમે જીવનમાં તો તમે ઘણા આગળ નીકળી શકશો.
તાજું થાય, આંખોમાં પાણી ધરાર આવી જાય, લઈ આવવાના ન હોય, એ યાદ કરીને એટલે તાજું થાય આપણે એમ. એ તો કઈ આવવાના તો નથી હવે કઈ આપણે એમ.
પણ એમ નહીં, મારો કહેવાનો મતલબ એ છે મિત્રો કે ભાઈ ગમે એ વસ્તુ છે ભાઈ, જી ગયું એ પાછું વસ્તુ આવવાની નથી.
હા,
તમારો સમય છે ને ભાઈ, સવારે ઉઠો ને ત્યાંથી તમારો જિંદગીનો એક દિવસ ઘટવાનો ચાલુ થઈ જાય છે હરેક દિવસે. કોઈ પણ માણસ જેને એને સમજ આવશે ને, બરાબર, સમજ બહુ મોડી આવે બધાને, બધાને અલગ અલગ માઇન્ડસેટ હોય, પણ સમજ મોડી આવે એટલે હરેકના માણસમાં એ પછી ગમે એવડો રૂપિયાવાળો હોય કે ગમે એટલે એન્જોયમેન્ટ કરતો હોય, હરેકના માણસમાં છે ને ભાઈ એ જ્યાંથી બીજો દિવસ ઉગશે ને ત્યાંથી એનો જિંદગીનો એક દિવસ ઓછો થવાનો ચાલુ થઈ જાય છે, બરાબર. તો આપણે એ જ વસ્તુ કરવાની કે આપણી પાસે ઓછા ટાઈમની જિંદગી છે તો આપણે હારામાં હારી લાઈફ કેમ જીવવી ને કેવી રીતના શેડ્યુલ પાડીને જીવવી એ બહુ મહત્વની વસ્તુ છે.
એ તો ગમે એવો ટાઈમ આવશે, કરોડપતિ થાય, અબજોપતિ થાય, ગમે ત્યારે યાદ કરીએ ને ત્યારે તાજું થાય, થાય ને થાય.
પણ તાજું થાય.
ગમે એટલું સુખ હોય, આપણે ભગવાન આનંદ આપે, કરોડપતિ થાય, આપણા દીકરાનું કરિયર થઈ જાય, દીકરા વહુ બધું આવી જાય, પણ જ્યારે જે માણસ ગયું હોય ને એનું યાદ કરીએ ને એટલે આપણે તાજું થવાનું જ છે. ભગવાન તને ન આવે, મને ભલે આવે, મને ભલે,
કા કોઈ અહીં થોડાક કઈ લખી બંધારણ છે, કોઈ આમ લખી બંધારણ છે મિત્રો કે આમ અહીંયા છે ને જો આમ લખેલું છે કે આનું મોત અહીંયા છે, લખી બંધારણ કોઈના નથી, એ તો ગમે એનું ગમે એ થઈ જાય, બરાબર ને?
મારી જરૂર નથી, તારી જરૂર છે. મારે તાર પપ્પા પાસે જવું છે, તારે હજી જરૂર છે.
તો મારે એમાં પપ્પા પાસે જાવું લે, પપ્પા પપ્પા પપ્પા
કાંઈ નથી જવું પપ્પા પાસે.
વેવલીના વેળા કરે, મને હું ગમે જ નહીં હો. આ વેવલીના વેળા કરે ને ભાઈ, બીજી થઈ ગયું એ થઈ ગયું હે. હવે આ ખારી જિંદગી જીવો ભાઈ, જે પાછળ ઈ ગયું એ ગયું, ભૂલી જવાનું એના જેવું. એમ નહીં, તું એક વસ્તુ હું મમ્મી હે પ્રેમથી ને દાળ ભાત ખાઈ લ્યો એટલે ભૂલાઈ જાય.
ન ભૂલાય, એ ન ભૂલાય. બસ હાલો,
ઓલા વિનોદના દાળ ભાત ખાઈ લેવો ને, ઓલા વિનોદના દાળ ભાત ખાઈ લે ને એટલે ભૂલાઈ જાય.
હવે ખાવા જરૂરી છે, પેટ તો ભરવું જોઈએ ને.
હું મારી મમ્મીને દાળ ભાત બહુ સારા હોય, એને એમ હે ને ગામનું બહુ ભાવે, અમને તો ડેઈલી ખવડાવે, ગામનું બહુ ભાવે, એટલે વિનોદના દાળ ભાત ખાઈ લે ને એટલે ભૂલાઈ જાય.
ન ભૂલાય, ન ભૂલાય,
હવે દાળ ભાત ખાઈ લ્યો ભાઈ, હવે દાળ ભાત ખાઈ લ્યો, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત.
પેટ તો ભરવું જોઈએ ને. હવ તું શું ખાઈ હોય તો કે?
હું તો હે ને ભાઈ જો ગુલાબ જાંબુ
હા હા, તું તો કહેતો તમે જમવા નથી જાવ.
જાઉં ભાઈ, લગ્ન હોય ને મુકાય નહીં. મેં અમે બધા દુનિયાના દોસ્તાર ગયા હતા.
કોણ કોણ ગયું તું? તમે ને લાડવા ખાધા ખાધ પછી મારું વજન ઉતરવું ક્યાંથી ઉતરે?
પણ વજન ઉતરે ભાઈ, વ્યવહારિક રીતના તો જવું પડે ને. કયો એમાંય પાછા ગુલાબ જાંબુ એટલે ના જવું કયો જી.
કેટલા ખાધા? 10 ખાધા, 15?
ના, એટલા બધા ગુલાબ જાંબુ હોય ભાઈ, 5 ખાધા મેં.
કઈ નક્કી નથી. 5,
હા, એવડે એવડે એક એક બટકાના હોય.
5 ગુલાબજાંબુ. ભગવાન ભગવાન.
તો મિત્રો, તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye.